અમદાવાદમાં ઝળહળ્યો 70મો ફિલ્મફેર એવોર્ડ સમારોહ. અમદાવાદના કાંકરિયા ખાતે આવેલા એકા ક્લબના ટ્રાન્સ સ્ટેડિયમમાં 70મો ફિલ્મફેર એવોર્ડ સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. સવારથી જ અમદાવાદમાં બોલિવૂડ સિતારાઓનો જમાવડો જોવા મળ્યો હતો. એરપોર્ટ પર પોતાના પ્રિય કલાકારોને જોવા ચાહકોની ભારે ભીડ ઉમટી પડી. અક્ષય કુમારથી શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચનથી અનુપમ ખેર સુધીના અનેક દિગ્ગજ કલાકારો અમદાવાદ પહોંચ્યા હતા. ફિલ્મ ઉદ્યોગના લગભગ 150 જેટલા કલાકારોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ધ્વનિ ભાનુશાલી, મુનમુન દત્તા અને મોહનીશ બહલ સહિતના કલાકારો એરપોર્ટ પર જોવા મળ્યા હતા. ગુજરાત સરકારના સહયોગથી યોજાયેલા આ ગ્રાન્ડ ઇવેન્ટમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહનું સંચાલન શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલે કર્યું હતું, જેમાં શાહરૂખ ખાને 17 વર્ષ બાદ એવોર્ડ ઇવેન્ટ હોસ્ટ કરી હતી. અભિષેક બચ્ચન, અક્ષય કુમાર, અનન્યા પાંડે, રાજકુમાર રાવ, સિદ્ધાર્થ ચતુર્વેદી, કૃતિ સેનન અને તમન્ના ભાટિયા જેવી સેલિબ્રિટીઓની ઉપસ્થિતિએ રાતને યાદગાર બનાવી દીધી હતી. વિવિધ સ્ટાર્સના લાઈવ પરફોર્મન્સે દર્શકોને મનોરંજનનો ડબલ ડોઝ આપ્યો હતો. આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસ દ્વારા સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત પણ કરવામાં આવ્યા હતા. આખું શહેર ફિલ્મી રંગમાં રંગાઈ ગયું હતું. Report by Jignesh Makwana, Ahmedabad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ, સ્ટેશન રોડ, શાંતિ ચેમ્બર, ભુજ, કચ્છ. મોબાઈલ 8758640270 તેમજ 9825355286.